ગુજરાતમાં વર્ષ બે હજાર સત્તર અને બે હજાર અઢારમાં પડેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને થયેલા નુકસાન અંગે સરકારે ખેડૂતોને વળતર આપવા માટે સર્વે કરાવ્યો હતો, ત્યારે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોને વળતર આપવા માટે સરકારે કરેલા સર્વે યોગ્ય ન હોવાનું હાઈકોર્ટે અવલોકન કર્યું છે. હાઈકોર્ટ સમક્ષ અરજી કરનાર અરજદારોના ક્લેમ બાબતે પણ કમિટીએ સુનાવણીની તક ન આપી હોવાનું હાઈકોર્ટે નોંધ્યું હતું. જેથી હાઈકોર્ટે સરકારના રિપોર્ટને અરજદારો પૂરતો નકારી કાઢી બે સપ્તાહમાં નવેસરથી રિપોર્ટ રજૂ કરવા આદેશ કર્યો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં ભરતીઓ બહાર પડાઈ છે, જેને લઈને હવે કાયમી ધોરણે Chief Fire Officer, Additional Chief Fire Officer, Deputy Fire Officer, સહાયક સ્ટેશન ઓફિસર, સહાયક સબ ઓફિસર અને સહાયક ફાયરમેનની કુલ એકસો ઓગણીસ જેટલી જગ્યાઓ ભરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં Chief Fire Officer, Additional Chief Fire Officer અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર મળીને કુલ ચાર જેટલી જગ્યાઓ માટે બાર જુલાઈ અને અન્ય માટે ત્રેવીસ જુલાઈ અરજીની છેલ્લી તારીખ છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા દેશના અંદાજે એકવીસ લાખ ધારાશાસ્ત્રીઓ અને તેમના પરિવારજનો માટે જીવન વીમા પોલિસી તેમજ મેડિક્લેમની સુવિધા ઊભી કરવામાં આવશે, જેના માટે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ તાત્કાલિક ધોરણે તૈયાર કરાયેલી લિંકમાં વકીલોએ તેમની અને તેમના પરિવારજનોની માહિતી મોકલી આપવા તાકીદ કરી છે. જેમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા મે બે હજાર ત્રેવીસથી દરેક બાર કાઉન્સિલને જાણ કરાઈ હતી કે તેમના રોલ પર નોંધાયેલા ધારાશાસ્ત્રીઓએ પોતાની અને પોતાના પરિવારની માહિતી મોકલી આપવી, કારણ કે તાત્કાલિક ધોરણે પ્રપોઝ બિલ બનાવવાનું હોવાથી આ નિર્દેશ કરવામાં આવ્યો છે.